Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના નવા બન્ને નવ નિયુક્ત મંત્રીઓ પહોંચ્યા બનાસકાંઠા. જગતજનની માં જગદંબામાં અંબાજીના દર્શન કરી ચડોતર કમલમમાં પહોંચતા બનાસવાસીઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ડીસા તાલુકાના ધારાસભ્ય પ્રવીણ માળી અને વાવ તાલુકાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પહોંચ્યા પાલનપુર તાલુકાના ચડોતર ખાતે આવેલા કમલમમાં, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરોએ ઉમળકાભેર સન્માન કર્યું હતું. થરાદ જિલ્લા અને બનાસકાંઠા જિલ્લાના ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ અને ધારાસભ્યો ચડોતર કમલમ ખાતે પહોંચ્યા. બંને નવનિયુક્ત મંત્રીઓનું કરાયું સન્માન. જયંતિભાઈ ઠક્કર, news sixteen.
સમગ્ર પ્રદેશને દેશમાં ઉજવાઈ રહ્યો છે, પણ આપણા માટે, આપણા બનાસકાંઠા માટે, આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે દિવાળી કરતા પણ વિશેષ આનંદ ઉત્સવનો માહોલ આજે આપણા સૌ બનાસકાંઠાના.